બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત એક કલાક એક દિવસએક સાથે સ્વચ્છતા માટે શ્રમદાનનું આયોજન દર્ભાવતી નગરીની ઐતિહાસિક ધરોહર વડોદરી ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી જય કિશનના માર્ગદર્શન હેઠળ VJKM Self Finance College of MSW અને બીએસડબલ્યુના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરી ભાગોળની ઐતિહાસિક ઇમારતના પટાંગણને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું હતું. તેમજ કોલેજના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર પરિસરને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જય કિશન, પ્રોજેક્ટ મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, એમએસડબલ્યુ કોલેજના આચાર્ય શ્રી મૌલિક કુમાર પટેલ, બીએસડબલ્યુના આચાર્ય શ્રી જાગૃતિબેન વનકર તથા સ્ટાફગણ સિરાજ મહેંદી લોખંડવાલા, ચાર્મી પંચાલ, સુકૃતિ તડવી, મહેન્દ્રભાઈ પરમાર તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હોવાનું સિરાજ મહેંદી લોખંડવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
જય હિન્દ, જય હિન્દ, જય ભારત, જય ભારત, વંદે માતરમ, વંદે માતરમ.
નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશનભાઈના માર્ગદર્શન હેઠળ એમએસડબલ્યુ અને બીએસડબલ્યુ કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ સહિત અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ઐતિહાસિક ધરોહરના કેમ્પસને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું. તેમજ તેની સ્વચ્છતા કરીને વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો તથા નગરપાલિકાના કર્મચારીઓએ આ ઐતિહાસિક ધરોહરને ખરેખર આજે ખૂબ સુંદર રીતે સ્વચ્છતા કરી છે અને આ કાર્યક્રમ અમે કોલેજ વતી આજે સફળતાપૂર્વક પૂર્ણ કર્યો.
કાર્યક્રમ હાથ ધર્યો છે. એક દિવસનો એક કલાક દરેક લોકોએ પોતાનો આપ્યો છે અને આ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેની હાકલ કરી છે. આની સાથે હું શહેરની દરેક જનતાને આ નમ્ર નમ્ર વિનંતી કરવા માંગુ છું કે સ્વચ્છતા એ દરેકની જવાબદારી છે, દરેકનું એક કાર્ય છે અને દરેકે આ કરવાનું યોગ્ય બને છે. જો આ પ્રમાણે ના થાય તો કોઈ પણ સફળતા મેળવવી એ અશક્ય બને છે. સ્વચ્છતા કોઈ એકની નહીં પણ સર્વની જવાબદારી છે. એ વિચારી દરેક આની સાથે જોડાય. આજે કાલે ખાલી કાર્યક્રમ ચાલે છે ત્યાં સુધી નહીં, પણ પોતાની આસપાસ સ્વચ્છતા રાખે, પોતાના ઘરમાં સ્વચ્છતા રાખે, શેરીમાં સ્વચ્છતા રાખે અને એમ કરતાં કરતાં આખું શહેર સ્વચ્છ બને તે બદલની મારી નમ્ર અપીલ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.